અચાનક છે ને ફોન આવ્યો પ્રમોશન વાળાનો. આવે વિડીયો બનાવ્યો અને કેનું પ્રમોશન કર્યું છે?
સાડીનું.
પ્રમોશનના કેટલા મેળા?
પ્રમોશનનું તો
બધા બધા. હાલો ભાઈ, જા લીલુબેન ને આરીબેન ને આરીન તો
હાલે હારી.
ગુંદી ખાવી છે તમારી?
મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને અત્યારે છે ને હું ડાયરેક્ટ બારમણ પૂગી ગયો. બારમણ પૂગી ગયો અને બારમણથી ડાયરેક્ટ અત્યારે બોલેરામાં છું. બોલેરામાંથી જ આપણે વ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે. તો આજનો આપણો વિડીયો બહુ જોરદાર આવવાનો છે, છેલ્લે સુધી જોઈજો, જોવાનું ભૂલતા નહીં. અને કારણ કે છે ને દાડિયા બધા મેં ઉતારી દીધા ને અહીંયા 2-3 દાડિયા ઉતારવાના હતા બાકી. હવે હું એને અત્યારે ઉતારી આવ્યો છું અને પાછો જાઉં છું દાડિયા પાસે. આજ એક હારે 40 જણા છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે તો આ બધા ખેતરોમાં આપણે માંડવી કાઢી હતી, તમે જોયા હશે બધા વિડીયો. તો અત્યારે છે ને હવે બધા શેણાના વાવેતર કરવા મળ્યા છે. તો અત્યારે શેણાના વાવેતર ચાલુ થઈ જશે ને હવે માંડવી બધી નીકળી ગઈ છે. તો કોરવાણ કરી કરીને બધા વાવી દીધા. અમારા અલ્પેશભાઈની વાડી છે, પછી ઓલી વાડી દેખાય પ્રફુલભાઈની વાડી છે, પછી આ અમારા હિંમતભાઈની વાડી છે, આ અમારા ધીરાભાઈની વાડી છે. આ બધી વાડીઓ અત્યારે છે ને હવે શેણાના વાવેતર થવા મળ્યા છે ભાઈ. દાડિયા બધા છે ને આ વાડી જ છે ભાઈ. આજ છે અમારા મગનાતાની વાડી. યાર વાડી એક નંબર છે હો ભાઈ, નાળિયેરી બાળિયેરી ને કઈ ઘટે નહીં. ને દાડિયા કેટલા છે ખબર છે? અહીંયા તરી 40 જણા એક હારે છે. જો આમાંય શેણાનું કોરવણ કરીને વાવેતર કરી નાખ્યું છે. તો ચાલો, આ દાડિયા છે બહુ ઝાઝા, એટલે મજા આવવાની છે, જોવાનું ભૂલતા નહીં હો મારા વાલા. ફેમિલી બોલેરાને હવે અહીંયા મૂકી દીધો છે ને અહીંયા જોરદાર વાડી છે, નાળિયેરી બાળિયેરી કઈ ઘટે નહીં. અહીંયા કૂવો છે સરસ મજાનો, દાડિયા બધા આપણે અહીંયા જ છે. ચાલો આજે અહીં બોલેરાને અહીંયા મૂકી દઈએ. ભાઈ હું તમને દાડિયા બતાવું, તમે ખાલી ગણી લેજો. રેડી? આમ જોઉં, આમ જોઉં કેટલા છે એ ખાલી જોઉં, કારી ગણી લેજો. આમ કોમેન્ટ કરીને ગણીને કોમેન્ટ કરી નાખો. ઠેઠ આમાં હેઠા સુધી દેખાય ના સુધી છે. આમ ઝૂમ કરીએ થોડુંક, જો બાપલ્યા, આ છે અમારા મગનાતાની વાડી, બારમણ વાળાની. આ બધી ડુંગળી છે 10 વીઘાની, એક એક ને એક એક રાપામાં બેહાડી દીધા છે.
જય માતાજી બધાને, જય મંગલ. અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે અને સવાર પડતાની સાથે અત્યારે દાડીએ ડુંગળી કાપવા વયા છે. તો હાલો બધા ડુંગળી કાપવા.
સવારમાં વહી આવ્યા કે અત્યારે 10 વાગ્યા?
10 કાંઈ નથી હાલ આવી
તો ભાઈ અત્યારે બધા ડુંગળી કાપે છે. હાલ્યા હોય એમ એટલી કાપી સવારની.
તે હજી આવીને ચાર પાંચ રમણ
ડુંગળી કરતા ખડ વધારે છે આમાં કા?
તો
જો ભાઈ ખડ જવું ખાલી, આ ખડ છે લાગટ. આમાં ડુંગળી જેટલી નહીં હોય ને એટલું તો ખડ ચૂસ.
તો ને
હા બગડી ગઈ એટલી કા લીલું ડુંગળી.
બગાડે.
આ ડુંગળીનો બગાડ તમને બતાડું, ઉભે રહો. આમ જો આવી થઈ ગઈ છે બધી. જો લાગટ પીડી છે. જો આ ડુંગળી છે ને ભાઈ, એટલી તો બગાડ આમાં આ લાગટ આવો બગાડ નીકળે છે.
એટલે બગડી ગયું. લોદર માથે નાખ્યા હોત ને લાઈન કેમ કરી હોત તો ન બગડે.
ઓલા ભાઈ કાલે આપણે જ્યાં હતા લોર એમ કર્યું હોત તો.
એમ હોત તો બગડત ને. આ કેમ બે ત્રણ દી રહી જાય એટલે બગડી જાય તડકાનું.
હા હો, આટલું આમ ધ્યાન રાખવાનું કરવા ડાયરેક્ટ.
ખડે એટલું છે, ધ્યાન રાખવાની એમાં.
ડાલા ડાલા મતા હું પણ ફૂફુ દાદા બે હોય ને.
ડંખ દાદા બે હોય ને અમારે આરી બેન જવું. ઓહો, કટ્ટો ઉપડતો નથી, કટ્ટો લઈને જાય. હાલો ભાઈ, બધા ચા પાણી પીવા, પેલા સોરી ભૂલાઈ,
ચા પાણી પીવા બધા.
પીવાને બદલે બીવા બોલાઈ ગયું. હાલો ભાઈ, ચા પાણી પીવા આવ્યા છે. આપણે ખાઈ સેવ મમરા. આમ બધા ચા પી છે અત્યારે તો. પાયાલાલ બે આવ્યા, અમારા પાસે મીટિંગ કરવા આવ્યા છે. બીજા ટુકડી આમ છે, બધી થોડી થોડી ટુકડી હોય, બધાને હવન રીતે મીટિંગ કરીને બે હોય. હા
તો
હાલો ભાઈ, જમવામાં છે ને સેવ ટમેટાનું શાક છે, બટેટાનું શાક છે.
અમારે કાંઈ એટલું બધું નથી.
જમવા બેસી જશે બધા.
ને કેસલાનું શાક છે.
ને હું ખાડામાં બારી નીકળી ગઈ છું.
અમારે લીલુબેન ને આરીબેન ને આરીને તો
હાલે હારી.
ગુંદી ખાવી છે તમારી?
બસારકને ખાડામાં બેહવાનો વારો આવ્યો.
લાપસી છે, ગુંદી છે, રોટલો છે, બધું ખાવા લો.
હાલે તો ફેમિલી અત્યારે બપોરે ખાવા.
જમવા બેસી જશે.
આપણે તો ખાઈ જાવ.
અમારે કાયમ કાયમનું તમને જમવાનું બતાવીએ છે. હા તો હું બતાવી દઉં, પાછી બતાવી દઉં, બતાવ બતાવ.
ભલે જાવ ભાઈ, ભાઈને ખબર જ નહીં.
હાલો ભાઈ, જા હું છે કોમેન્ટ કરી નાખો.
કેટલો છે
આપણે એવું નથી ખાતા, આપણે સાદું ખાઈએ છીએ.
તમે ન ખાવ કે અમે ખાવ.
આજા.
લાપસી તો અમે તમને કાયમી કાયમી ખાવાનું બતાવીએ છીએ. અમારે કાઠિયાવાડી દેશી મસ્ત મજાની.
સરખી માત્ર લિંક છે.
કા હા તો હતા છે ભૂમિ, તો તારે હું તને બ્લર કરી નાખી, તું ટેન્શન લે માં, તું નહીં આવી વિડીયોમાં.
તો હાલે ને કોઈને નહીં આવે, કોઈ
મને લઈ લેજો, મને તો
હા
આવશે નહીં,
હાલે તમ તારે. મને લ્યો,
એ તો તમે બ્લર થઈ જાઓ. હું છે ને ભાઈ કોઈ બીજી છોકરીઓને છે ને વિડીયોમાં લઉં નહીં, લીધા હોય આવી
કોઈના મોઢા ન દેખાય.
મને લઈ લેજો તમ તારે.
જ હોય ભૂલમાં તો બ્લર થઈ જાય તમ તારે.
હેલો ગાઈસ, જમવા ખાવા ગયા છે.
અમે અમે બેહા છે કેમ નહીં.
મસલા ખાવા તો હાલો.
સરસ, હાલો ખાધે રાખો. તો ખાઈ પીને ભાઈ છે ને સીધા તડકામાં છે ને અમારા બધા કામે લાગી ગયા, ગાય હાટું ને ભેં હાટું ને ખડ લેવા. કારણ કે આજ અમારે છે ને ખડ આમાં કઈ તાણ નથી એટલું છે. અમારા મેડમજી લે છે ગોપીજી હાટું ખડ.
અમારી ગોપલી હાટું લેવું છે ખડ.
આજ ગોપી ખાય તે આજ એમ થાય કે આજ ખડ લીધું.
મોઢામાં લોંદો આવે છે.
આજ એને એમ થાય કે કોઈક મંચુરિયમ કાંક લાવ્યું, કાંક વડાપાવ જેવું બનાવીને આજ એને મજા આવી જાય ખાવાની. આવી જો, આવી જો.
ક્યાં નાખી દીધું?
આ ફૂલીને મારા હારા બપોરે બે થોડા હક થોડા ખાય.
અમારે નાનું એવું પાડું છે એટલું કેવું
હા તે પાડું ખાઈ ખાઈને ધરાઈ જાય.
ભરાઈ જ જાય ને.
આજ પાડું કે, આજ પાડું કે આજ કોક લાવ્યું છે કાંક આમ હલવો બનાવીને લાવ્યા છે એને એમ થાય.
આ કોક ના
શું હાલો લઈ લો, બીજું હું કોઈ ના.
એટલે એક ફૂલો લેવા લાગુ નહીં તમારે લગન.
હા જાવ નહીં બાપા, જાવ નહીં.
ક્યાં મૂકી ફૂલો એ?
આ મેં ગમે તો ના મૂકી.
તો મિત્રો છે ને અત્યારે અમે ડાયરેક્ટ હજી બારમણ સવારમાં દાડી આવ્યા, પછી 10 વાગી ગયા હતા. 10 વાગે કામ કરતા હતા, અચાનક છે ને ફોન આવ્યો પ્રમોશનવાળાનો. કેટલાનું પ્રમોશન કર્યું એ આ વિડીયોમાં તમને ખબર પડી જાય છેલ્લે. તો આજ પહેલી વાર પ્રમોશન કર્યું એ પણ મેડમે કર્યું કા
હા,
આવે વિડીયો બનાવ્યો. અને કેનું પ્રમોશન કર્યું છે?
મેં સાડીનું દુકાનનું.
કઈ ગામવાળાનું?
એ તો ગામનું નામ તો નથી આવડતું.
લો, આગળ ગામનું નામ ને ઓલું જેસરવાળાનું.
હા, પણ તો એવું ગામનું નામ મને ન આવડે, યાદ ન રહે. આપણે આ બાજુ ન કહેવાય ને એવા ગામ.
તો ભાઈ જેસરવાળા, જેસર તાલુકો હોય કે એ તો નથી ખબર હોય, જેસર લગભગ તાલુકો જ છે કા. તો એનો ફોન આવ્યો તો એ દુકાનવાળા સાડીવાળાનું છે ને કઈ દુકાનનું છે? રાજહંસ, રાજહંસ ફેશનવાળાનું આજ પ્રમોશન કર્યું ને પહેલું પ્રમોશન આવ્યું છે. કેટલાને આવ્યું એ તમને આ વિડીયોમાં અમે હમણાં કહેવું. પ્રમોશનના કેટલા મળ્યા?
પ્રમોશન તો 200.
બસ
પેલું કહેવાય ને
200 રૂપિયાનું પ્રમોશન મળ્યું ને આમાં દાડી કેટલી? 300, 350. તો ભાઈ ખાલી 200 રૂપિયાનું પ્રમોશન આવ્યું. આની પહેલાં એક પ્રમોશન કર્યું હતું અમે કા, કયું?
એ તો 551નું.
551નું તમે પ્રમોશન કર્યું હતું. ખાલી આઈડી છે ને ઇન્સ્ટાગ્રામમાં ખાલી કોલોબરેશન કર્યું હતું તો એ 551 લીધા હતા. ને અત્યારે આ બીજું પ્રમોશન આવ્યું, અચાનક જ આવ્યું રાજહંસ ફેશનવાળાનું, જેસરવાળાનું. મને છે ને 200 કહેવાય જ ગયા, મેં 200 કહી દીધા તો 200માં પ્રમોશન કરી નાખ્યું, એ મેડમે કરી નાખ્યું. એનો વિડીયો હું તમને આની પછી લગાડી દઉં છું, એ વિડીયો જોઈજો, ઇન્સ્ટાગ્રામમાં મૂકેલો છે, મહેશ કડિયાળી આઈડી કરીને સર્ચ કરજો, એમાં આવેલ છે. મેડમે બનાવ્યો, અહીં ખેતરનો જ વિડીયો હોય છે ને ખેતરનો જ બનાવ્યો છે. તો હાડીનો વિડીયો હોય છે સ્પેશિયલ હાડીવાળાની. અત્યારે કેમ કે લગ્નની સિઝન હાલે છે એટલે હાડીઓની સિઝન ફૂલ હોય. હાડી અત્યારે બધા લેવાના જ છે, લગ્ન છે, લગ્નની સિઝન આવે એટલે. તો એને જ એક આપણે પ્રમોશન કર્યું છે, તો જોવાનું ભૂલતા નહીં કા મેડમ?
હા,
આ મેડમના અવાજમાં બધું બનાવેલ છે. 200નું જ પ્રમોશન આવ્યું,
તો
એવું ન હોય. 200 તો 200, ભલે 100 રૂપિયાનું આવે પણ આપણે કોક માણસ ઓળખે ને એટલે બસ થઈ ગયું. હા,
તોય ખુશ રહેવાનું.
ખુશ રહેવાનું, 200માં ખુશ. તો મજાક મસ્તી બહુ કરી લીધી બધા દાડિયા રે ને હવે જાઉં છું મારા બીજા દાડિયા છે ના. અને મારે આમે એક છે ને એક જરૂરી કામ છે, કારણ કે છે ને મારે યાર આ બારમણ ગામમાં છે ને જમીન રાખવી છે, તો મારે જમીન જોવા જવાની છે કે મારા નનુભાઈ કરીને છે એની જમીન છે, તો હું પહેલાં જોઈ આવું. તો મારે છે ને આ વખતે શેણા વાવવા છે, જો ફારમ કે પછી ભાગવું કે અડધો રથ જે પણ હશે એ હું તમને વિડીયોમાં તમને જણાવી દે વિડીયો દ્વારા. ને આપણો બોલેરો લઈને જવાનું છે. દાડિયા તો બધા રોડે આવી જાય, 5 વાગશે એટલે. ને અત્યારે 3:30 તો વાગી જ જશે. હું કહું છે ને મારા ના થોડાક દાડિયા પણ છે, તો હું એને સવારે મૂકીને ડાયરેક્ટ અહીં વહી આવ્યો હતો. આ દાડિયા હામટા હતા ના, તો હું ના જાઉં ને તો ના દાડિયાને લેતા આવું ને મારે એક જમીન જવાની છે, એ બે કામ થઈ જાય. તો ચાલો હું અત્યારે જાઉં પહેલાં ફટાફટ.
ગેટ તો ભાઈ બંધ હતો, હવે તો ગેટ ખોલવો પડશે આપણે. ચાલો ગેટને ખોલી નાખીએ પછી જાય. હવે તો ગેટ પાછું દેવા પાછું ઉતરવાનું, બે વાર ધક્કા થાય. હાલો તો ભાઈ ઘરે પૂગી જશે ને. ગોપી હાટું બપોરે ખડ વાડ્યું છું ને અહીંયા લાવ્યા છે, કેમ કે ગોપીડું હમણાં લીલું નથી ખાતું બહુ, ઉકલ ખાય ને એટલે આ ખડ એના હાટું લાવ્યા. ચાલો.